હેલો, આપણી યુટ્યુબ ચેનલમાં સૌનું સ્વાગત છે. તો આપણે જનરલ નોલેજના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક કોણ છે? જવાબ, માદા એનોફિલિસ મચ્છર. બીજો, ચેપી રોગોનું મુખ્ય વાહક કોણ છે? જવાબ, માખી. ત્રીજો, બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ શું છે? જવાબ, યીસ્ટ કોષોની વૃદ્ધિ. ચોથું, ઇન્ફ્લુએન્ઝા શાનાથી થતો રોગ છે? જવાબ, વાયરસ. પાંચમું, પ્રજીવથી થતા રોગો કયા છે? જવાબ, મેલેરિયા અને મરડો. ટાઇફોઇડ અને કોલેરા શાનાથી થતા રોગો છે? જવાબ, બેક્ટેરિયા. આગળ, કયા સૂક્ષ્મ જીવના કોષોમાં હરિતદ્રવ્ય હોય છે? જવાબ, લીલ. આગળનો પ્રશ્ન, વાસી કે ભીની બ્રેડ પર જોવા મળતી ફૂગને શું કહે છે? જવાબ, મોલ્ડ. આગળ પ્રશ્ન, એસ્પરજિલસ શું છે? જવાબ, ફૂગ. આગળનો પ્રશ્ન, શીતળાની રસીને કોણે શોધી હતી? જવાબ, ડૉક્ટર એડવર્ડ જેનરે. આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.